રાજકોટના ધોરાજીમાં મેઘરાજાનું આગમન થયું છે. સવારથી અસહ્ય ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાતાવરણમાં પલટો આવ્યા બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. ધીરે ધીરે ગુજરાતમાં પાપા પગલે વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે રાજકોટના ધોરાજીમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થયું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેથી લોકોને ગરમીથી રાહત મળી હતી અને લોકોએ વરસાદ વરસતા જ તાજગી અને પ્રસન્નતા અનુભવી હતી.